નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 8 તારીખ, પહેલો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો આજે ફરીવાર મિત્રો ધાણાની આવકમાં 3000 ગુણી નોંધાયેલી છે. અને મિત્રો ધાણાની આવક ક્યાં ક્યાં ઉતરેલી છે તેના વિશે વાત કરું તો મિત્રો જો આજે છાપરા નંબર 2માં છે મિત્રો, કપાસ છાપરા નંબર 2માં અને ત્યારબાદ કપાસ છાપરા નંબર 3માં છે. અને મિત્રો જે છાપરા નંબર 8માં છે તેમાં જો આમાં છૂટા છૂટા વકલ છે તે પેન્ડિંગ રહેલા છે. અને ત્યારબાદ જે નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તેમાંય વકલ પેન્ડિંગ જોવા મળેલા છે. મિત્રો આ આવક છે અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે ધાણાના બજાર ભાવ, કેવી ક્વોલિટીના કેવા ભાવ છે તે મિત્રો આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
હાલો, શું છે? 11, 21, આ 14 ને 21. શું છે? 14 21માં ધર્મનંદન કર. હાલો ભાઈ, આમાં કોણ છે?
1421 ધાણી છે, ઈગલ પ્લસ કલરમાં, ક્વોલિટી બહુ સારી. 1421, 4 ગુણી.
એ કાપી નાખીને ફટફટ. હવે તું એ કલાક કલાક કેમાં ઊભા નથી રહેવા આવવાના ભાઈને. હવે જો આ 1301, 11, 21, 13 ને 21, 31, આ 13 31, 41, 51, આ 1351, 61, કાપે જલ્દી, 13 61, 71, 13 71, 81, 1401,
આ બિનડંકી જવાબદારી ભાઈ,
1401, 11, 14 11. હવે છે કોઈ? હવે
જવાબદારી 78 ગટા.
આ 1411 રૂપિયામાં લખજે ભાઈ, એમાં A1 કરજે. 1411માં A1.
1411 ધાણી છે મિત્રો, 1411 ભાવ થયો છે. બિનડંગી ધાણી છે, ઈગલ પ્લસ કલરમાં બિનડંગી છે, ક્વોલિટી બહુ સારી.
51, 13 51, 61, હાલ 71, 81, 13 81 છે કોઈ? 91, 14 1, આ 1401, 1401માં ધર્મનંદન કરજે. 1401માં ધર્મનંદન.
1401 ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં છે મિત્રો, 1401 બેસ્ટ ક્વોલિટી છે.
તો એમાં શ્રીજી કરો, 1401માં શ્રીજી.
1401, 1401 ભાવ થયો છે મિત્રો. ઈગલ પ્લસ કલરમાં ધાણી છે મિત્રો, 1401 મસ્ત ક્વોલિટી છે, બિનડંગી ધાણી.
હા, બિનડંકી છે.
હળવું 12 51. હાલ ભાઈ, હાલ હવે 12 51, હા, 1 60, 12 61 ક્યાં આવી ગયો? 71, આ 1271 રૂપિયા લખો ભાઈ રામ.
1271 ધાણા છે, ઈગલ કલરમાં છે મિત્રો, 1271 મીડિયમ ક્વોલિટી છે, 1% ડંખ સાથે છે.
હલે લખું.
કેટલા થયા ભાઈ?
1251 આય.
અલ્લાહ ખાન.
61, 71.
અલ્લાહ ખાન.
91, 1291 રૂપિયા લખભાઈ.
1291 ધાણી છે મિત્રો, 1291 ભાવ થયો છે. ડંખ સાથે છે મિત્રો, ઈગલ પ્લસ કલર.